જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ અને આપનું સ્વાગત છે ગ્લોબલ અપડેટ ગુજરાતીમાં. શું તમે જાણો છો કે ગુજરાત સરકાર મહિલાઓ માટે એવી યોજના લાવી છે જ્યાં ફક્ત 4% વ્યાજે 1,25,000 સુધીની લોન મળશે અને સાથે મળશે પોતાનો નાનો બિઝનેસ શરૂ કરવાની સુવર્ણ તક? જી હા મિત્રો, આ છે મહિલા સમૃદ્ધિ યોજના, જે ખાસ કરીને સફાઈ કામદાર, વિચરતી જાતિ, વિમુક્ત જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ માટે પણ શરૂ કરવામાં આવી છે. આ વિડીયોમાં તમને હું આ યોજના શું છે, એના પાત્ર કોણ છે, કયા દસ્તાવેજ જરૂરી છે, લોન કેવી રીતે મળશે, ઓનલાઈન કે ઓફલાઈન કઈ રીતે અરજી કરવી અને મહિલાઓ માટે આ યોજના કેટલો મોટો બદલાવ લાવી શકે છે તેની માહિતી આપીશ. તો આ વિડીયો આખો જોજો અને વિડીયોને લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ગ્લોબલ અપડેટ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે તમારા અગત્યના મંતવ્યો પણ કમેન્ટ બોક્સમાં જરૂર મૂકજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધીએ. મહિલા સમૃદ્ધિ યોજના એ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ યોજના છે, જેનો હેતુ રાજ્યની મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવી અને સ્વરોજગારીની તકો પૂરી પાડવાનો છે. આ યોજના ખાસ કરીને સફાઈ કામદારો, વિચરતી વિમુક્ત જાતિઓ અને અન્ય નબળા વર્ગોની મહિલાઓ માટે રચાયેલી છે, જેથી તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી આત્મનિર્ભર બની શકે. યોજનાના હેતુ વિશે આપણે વાત કરીએ તો સ્વરોજગારને પ્રોત્સાહન, મહિલાઓને અને નાના લઘુ વ્યવસાયો શરૂ કરવા માટે નાણાકીય સહાય આપવી. આર્થિક સશક્તિકરણ, મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરીને તેમનું જીવન ધોરણ ઊંચું લાવવું. સામાજિક ઉત્થાન, આ પણ એક અગત્યનો હેતુ છે કે સમાજના નબળા વર્ગની મહિલાઓને મુખ્ય પ્રવાહમાં લાવવી. ત્યારબાદ સૌથી અગત્યનો હેતુ બેરોજગારી ઘટાડવી, મહિલાઓને રોજગારીની તકો પાડીને બેરોજગારી ઘટાડવી અને વ્યવસાય માટે જરૂરી તાલીમ અને માર્ગદર્શન પણ આપવું. આ યોજના હેઠળ આર્થિક સહાયની જો વાત કરવામાં આવે તો આ યોજના હેઠળ મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે, જેમાં લોનની રકમ 1,25,000 સુધીની હોય છે, જેનો વ્યાજ દર વાર્ષિક માત્ર 4% હોય છે. લોનનો હેતુ નાના વ્યવસાયો જેવા કે કરિયાણાની દુકાન, બ્યુટી પાર્લર, દરજીકામ, ભરતકામ અથવા અન્ય નાના નાના ઉદ્યોગો શરૂ કરાવવા. સબસિડીની વાત કરીએ તો ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ દ્વારા ચોક્કસ શરતો હેઠળ સબસિડી પણ મળી શકે છે.
આ યોજનાના પાત્રતાના માપદંડ વિશે વાત કરીએ તો આ યોજના લાભ લેવા માટે અમુક શરતો હોય છે, જેમાં અરજદાર ગુજરાતી રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. આ ઉપરાંત સફાઈ કામદાર, વિચરતી વિમુક્ત જાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય નબળા વર્ગની મહિલાઓ જાતિઓમાં સમાવેશ થતા હોય તે જ આ લોકોમાં આ યોજનાની અંદર એપ્લાય કરી શકે છે. આવકની વાત કરીએ તો પરિવારની વાર્ષિક આવક ચોક્કસ મર્યાદામાં હોવી જોઈએ અને આ મર્યાદા જિલ્લા અનુસાર બદલાઈ શકે છે. ઉંમરની વાત કરીએ તો અરજદાર મહિલાની ઉંમર 18થી 55 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ વ્યવસાયના યોજનાની વાત કરીએ તો લોન મેળવવા માટે વ્યવસાયનો ચોક્કસ પ્લાન રજૂ કરવો જરૂરી છે. તમે આડેધડ ગમે તે ફોર્મમાં લખી નાખો, પછી જે તે સ્થળે એ વ્યવસાય તમારો ના હોય તો એ ના ચાલી શકે. હવે સૌથી મેન અગત્યના પોઈન્ટ કે આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે તેની વિશે આપણે જોઈએ તો સૌપ્રથમ તો અરજદાર મહિલાનું આધાર કાર્ડ, ત્યારબાદ રેશન કાર્ડ, રેશન કાર્ડમાં જે તે મહિલાનું જે અરજદાર હોય તેમનું નામ હોવું જરૂરી છે. ત્યારબાદ આવકનો દાખલો મામલતદાર અથવા તો ચીફ ઓફિસર દ્વારા અથવા તો તાલુકા વિકાસ અધિકારી દ્વારા કાઢવામાં આવેલો હશે તો જ એ દાખલો ચાલશે. ગ્રામ પંચાયત તલાટી મંત્રી, સરપંચ દ્વારા જે કાઢવામાં આવ્યા છે એ કોઈ પણ દાખલા આ યોજનામાં નહીં ચાલે. જાતિના પ્રમાણપત્ર વિશે વાત કરીએ તો એસસી, વિચરતી અથવા વિમુક્ત જાતિનું પ્રમાણપત્ર ફરજિયાત છે. બેંકના ખાતાની વિગત વાત કરીએ તો લોનની રકમ જમા કરવા માટે બેંકની પાસબુક તમારી પાસે હોવી જોઈએ, એટલે જે તે અરજદાર છે તેનું જ બેંકમાં ખાતું હોવું જોઈએ. પાસપોર્ટ સાઇઝના ફોટાની વાત કરીએ તો અરજદાર મહિલાનો કોઈ પણ એક પાસપોર્ટ સાઇઝ ફોટો જે છેલ્લા 3 મહિનાથી જૂનો ન હોય તેવો જોઈશે. ત્યારબાદ વ્યવસાય યોજનાની વાત કરીએ તો નાના વ્યવસાયનો પ્રસ્તાવ અથવા બિઝનેસ પ્લાન, એની અંદર મુખ્યત્વે કોટેશનનો સમાવેશ થાય છે કે તમારે જીએસટીવાળું કોટેશન કે તમે જે વ્યવસાય ચાલુ કરવાના છો એમાં અંદર જે જે વસ્તુનો સમાવેશ થશે તે વસ્તુનું એક જીએસટી કોટેશન કે જેને ભાવ સંમતિપત્રક કહેવાય છે તે કઢાવવું પડશે. રહેઠાણના પુરાવા તરીકે વાત કરીએ તો લાઇટ બિલ, રેશન કાર્ડ અથવા અન્ય જે કાંઈ તમારી પાસે રહેઠાણના પુરાવા તરીકે હોય, જેમ કે ગેસનું લાઇટ બિલ છે, ગેસનું બિલ છે સોરી, તો એનો પણ સમાવેશ થાય છે, મતલબ કે એ પણ ચાલી શકે. આપણે અરજીની પ્રક્રિયા કે આ અરજી કઈ રીતે કરી શકાય છે તેની વિશે જોઈએ.
તો આ યોજના માટે અરજી ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે કરી શકાય છે. ઓફલાઈન અરજીની વાત કરીએ તો નજીકની ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમની કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા આંગણવાડી કેન્દ્રમાંથી ફોર્મ તમે મેળવી શકો છો. ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો સાથે જિલ્લા કચેરી અથવા નિગમની કચેરીમાં અથવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની કચેરીમાં જમા કરાવવાનું હોય છે. અરજીની ચકાસણી બાદ 30થી 45 દિવસની અંદર તમને ત્યાં રૂબરૂ બોલાવવામાં આવે છે અને લોન મંજૂર કરવામાં આવે છે. ઓનલાઈન અરજીની વાત કરીએ તો ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર અરજી થઈ શકે છે, પણ અત્યારે જનરલી જોવા જઈએ તો આવી કોઈ યોજના ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર હજી સબમિટ નથી થયેલી. ટૂંકમાં ત્યાં ફોર્મ ભરી શકાતું નથી. શક્ય હોઈ શકે કે તાલુકા કક્ષાએ એ લોકો ભરી શકતા હોય, પણ આપણે પ્રાઇવેટ અરજદાર તરીકે આ ફોર્મ કોઈ પણ સાયબર કાફેમાંથી ના ભરી શકીએ. તો એના કરતાં સૌથી વિશેષ અને સરળ રસ્તો એ રહે કે ઓફલાઈન ફોર્મ લાવી, ભરી અને જે તે કચેરીમાં જમા કરાવી દેવું. યોજનાની આપણે વિશેષતાઓ વિશે જોઈએ તો ઓછું વ્યાજ, તો લોન ઉપર માત્ર 4% વાર્ષિક વ્યાજ હોય છે, જે મહિલાઓ સરળતાથી ચૂકવી શકે છે. ત્યારબાદ લોનનો લાંબો સમયગાળો, તો લોન ચૂકવણી માટે લાંબો સમયગાળો આપવામાં આવે છે. તાલીમ અને માર્ગદર્શન, તો વ્યવસાય શરૂ કરવા માટે તાલીમ અને સહાય પણ આપવામાં આવે છે અથવા તો એને લગતી યોગ્ય સલાહ પણ પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ નાના વ્યવસાયો માટે યોગ્ય છે આ યોજના, જેમ કે બ્યુટી પાર્લર, દરજીકામ, કરિયાણાની દુકાન, હેન્ડીક્રાફ્ટ જેવા નાના નાના વ્યવસાયો શરૂ કરવા માટે આ ખાસ સહાય છે. ત્યારબાદ સફાઈ કામદારો માટે આ બહુ જ અગત્યની યોજના છે. ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ દ્વારા આ યોજના ખાસ કરીને સફાઈ કામદાર મહિલાઓ માટે અમલી બનાવવામાં આવી છે. યોજનાની અસર વિશે વાત કરીએ તો ગુજરાતમાં હજારો મહિલાઓ આ યોજના દ્વારા પોતાનો વ્યવસાય શરૂ કર્યો છે. નાના વ્યવસાયો દ્વારા મહિલાઓને આર્થિક રીતે આત્મનિર્ભર બની રહી છે. નબળા વર્ગની મહિલાઓને સમાજમાં સન્માન અને આગવું સ્થાન મળ્યું છે. ત્યારબાદ તાલીમ દ્વારા મહિલાઓ નવી કુશળતા શીખી રહી છે, જે તેમના વ્યવસાયને વધુ સફળ બનાવે છે. ત્યારબાદ હવે આપણે એની છેલ્લી નોંધ જોઈએ તો આ યોજના ખાસ કરીને સફાઈ કામદાર અને નબળા વર્ગની મહિલાઓ માટે છે, પરંતુ અન્ય મહિલાઓ જો યોગ્ય પાત્રતા ધરાવતા હશે તો પણ અરજી કરી શકે છે.
લોન મેળવવા માટે વ્યવસાયનો સ્પષ્ટ પ્લાન અને નિયમિત ચૂકવણીની પ્રતિબદ્ધતા જરૂરી છે. કે ટૂંકમાં તમારે ટાઈમે ટાઈમે તેનો હપ્તો ભરી દેવો ખૂબ જ આવશ્યક છે. ચોક્કસ વિગતો માટે જિલ્લા કચેરી અથવા નિગમનો સંપર્ક કરવો. એટલે તમારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અથવા નિગમ જે તમારે લાગુ પડતું હોય ત્યાં સંપર્ક કરવો. તો મિત્રો, આશા રાખું જે મેં આ મહિલા સમૃદ્ધિ યોજના અંગે તમને માહિતી આપી તે માહિતી તમને ખૂબ જ પસંદ આવી છે અને આ વિડીયો પણ તમને માહિતીસભર લાગ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કમેન્ટ બોક્સમાં તમારા પ્રશ્નો જે કંઈ હોય તે પણ જણાવજો અને આ વિડીયોને શક્ય તેટલો વધુમાં વધુ બધાની સાથે શેર કરજો.